રિઝલ્ટ લેવા હમણાં કાવ્ય આવશે. નાકમાં મને ખબર છે કાંઈ સારું રિઝલ્ટ નહીં હોય. લાઈ જોવા દે. એ હે હે, 79 જ છે. કેમ રોવા મળી? હે, કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં તો છો ને ભાઈ. આજે હતું આપણું ચોથું પેપર અને પેપર દઈને અત્યારે હું જસ્ટ ઘરે જ આવ્યો છું. ઘરે આવી ગયો છું ને ભાઈ, આજે છે ને ભાઈ પેપર યુનિવર્સિટી વાળા કઈ રીતનું બહાર કાઢે છે ને ખબર જ નથી પડી. આપણે જે વાંચીને જઈએ ને એ આવતું જ નથી. આવે પણ ટૂંકમાં આમ શબ્દો ફેરવી નાખે ને આઉટ ઓફ સ્ટોક એટલે કહેવાય ને ભાઈ, સિલેબસ સિવાયનું બધું છે ને પૂછે, પણ કાંઈ નહીં, આપણે શબ્દ આમ નિરખીને વાંચીએ ને તે ખ્યાલ આવે કે આનો આ જ પ્રશ્ન છે, પણ ખાલી શબ્દ બદલાણો. બાકી તો અત્યારે પેપર દઈને આવી આવ્યો છું ઘરે અને હવે આપણે બે જ પેપર બાકી રહ્યા છે. ને કાવ્યાબેનને આજે છે ને ભાઈ રિઝલ્ટ હતું, તો કાવ્યાબેનનું હમણાં છે ને એ રિઝલ્ટ લેવા ગઈ છે. રિઝલ્ટ લઈને આવે ને ત્યારે હું તમને એનું રિઝલ્ટ દેખાડું. તો મિત્રો કાવ્યા તો અત્યારે છે ને ભાઈ સ્કૂલે ગઈ છે રિઝલ્ટ લેવા. હમણાં કાવ્યા આવશે અને એ રિઝલ્ટ લઈને આવે ને એને સારી ટકાવારી હોય ને, હું પહેલાં રિઝલ્ટ જોઈશ કેટલી ટકાવારી છે. એમ ટૂંકમાં મારા અંદાજે તો છે ને ભાઈ એને 80% પ્લસ જ હશે. ને જો 80% પ્લસ હોય ને તો આપણે એને આટલી ગિફ્ટ દેવાની છે. તો હું સ્ટેશનરીથી ગયો હતો ને મારી હાટું પેન લેવા, તો કાવ્ય હાટું લેતા આવ્યો હતો. તો કાંઈ નહીં, હમણાં કાવ્ય આવે ને ત્યારે હું બધું રિઝલ્ટ પહેલાં ચેક કરીશ ને પછી આને દેવાનું છે. તો કાંઈ નહીં, હલો કાવ્ય હમણાં આવતી જશે થોડીક જ વારમાં, તો કન્ટિન્યુ બનાવી રહ્યો, મજા આવશે. મિત્રો અત્યારે કાવ્યબેન છે ને મને આવી છે હજી રિઝલ્ટ લઈને. ઠેકડા નાકમાં મને ખબર છે કાંઈ સારું રિઝલ્ટ નહીં હોય. લાઈ જોવા દેતા. હે, હું ન માનું, હું કોઈ દી ન માનું. આવા હારા ટકા આવ્યા છે, હું ન માનું.
તો માન, તો માનમાં.
આમ જો રિઝલ્ટ જો એનું કેવું આવ્યું નહીં.
પર્સન્ટ તો દેખાડ.
એમ નહીં પણ આવા એ પ્લસ, બધામાં એ પ્લસ.
મારે બધામાં આમ તો સારા જ છે, ખાલી છઠ્ઠા ધોરણના પ્રથમ સત્રમાં થોડુંક ઓલું.
લો લો, નામ છે ને રિઝલ્ટ કહું, ગુજરાતીમાં 100માંથી 96, હિન્દીમાં 100માંથી 97, સામાજિક વિજ્ઞાનમાં 85, એક સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજી એમાં 85, ગણિતમાં 93 આવ્યા. સારા કહેવાય. ને અંગ્રેજીમાં કેમ ઓછા છે? 79, 79 જ છે. એ હે હે, 79 જ છે. ને પર્સન્ટાઇલ જોઈ લો તમે કેટલા છે, 89.57. સારા જ કહેવાય, ટકાવારી સારી છે. મને લાગતું નતું તારે એટલા ટકા આવશે.
આવી ગયા ને, પણ મને એમ થયું કે હું ફેલ થઈશ, બટ
આવી ફેલ ન થા, ફેલ તો કોઈ ન થાય 1 થી 10 ધોરણ સુધી.
કોણે કીધું?
હા હું કહું કેમ કોઈ તું ફેલ થયું તારા ક્લાસમાં લી તો તું એમ કે ફેલ ન થાય.
આઠમા ધોરણમાં થયું.
કોણ
છોકરો છે ધ્યેય નામનો.
હે? તું ધ્યાન રાખજો તારી દાંડી ન પડે. અમારી તો કોલેજમાં તો પડે તેને ન પડે, અમારું કાંઈ નક્કી નહીં. તો જો કાવ્યનું છે આ રિઝલ્ટ.
રિઝલ્ટ વાળામાં
હવે આ લઈ લે, નથી વાળતો. હવે હું એક ટાઈમ માટે વસ્તુ લાવ્યો, આપી દઉં કે આપી દઉં?
ક્યાં લાવ્યો? ઓબ્વિયસલી ઓબ્વિયસલી આ ભાગ જ હશે.
હે? ભાગ નથી, ઈ તો ભાગ હું મારી હાટું લાવ્યો. ઈ ભાગ છે ને ઈ તો મારી હાટું લાવ્યો, મને ભૂખ લાગી હતી ને એટલે.
આ ભાગ જ હશે. તો બિસ્કિટ ખાઈશ.
નહીં.
ના, મને જોતું છે.
નથી દેવું તો ઓલી વસ્તુ નહીં મળે. બિસ્કિટ ખાવું હોય ને તો મૂકી દીધું કહું.
નહીં, ગયા મને ફટાફટ વસ્તુ દે.
હા, આમ બી જા ઘડીક હાલ.
નહીં.
આમ બી જા, આમ ફરી જા, તો ઊંધી ફરી જા, આંખો બંધ હો. હા, અહીંયા મૂકી દીધી હતી જો. એ જોમા કઈ ગયું? હાલ વે આવતી રહે. શું હશે? બસ ખોલ ને હવે, શું હશે?
સ્ટેશનરી.
વર્તી જાય ઓ ભાઈ.
યસ, દે ફટાફટ.
શું છે આમ દેખાડ તો ખરી.
Oh, my favourite pen, lead pencil.
એક તો લેડ પેન્સિલ છે પેલી, પછી
પછી સાદી પેન્સિલ, પેન, ઇરેઝર, શાર્પનર, સ્કેલ.
ના
ના, my favourite ફેરીની પેન.
એમ લાવો, મારી છે આ, મારી હાટું પેન લાવો.
કેમ?
આ
અરે તું તો બ્લુ બીજી લાવ્યો તો મને બતાવી છે.
એ મારી છે, મારી છે, વહી જા આગી.
ના ના, નહીં, હું ના આપું.
એ મારી હાટું લાવો, લાય મારી હાટું લાવો, એ દી દે મને, આપ દે.
નહીં નહીં નહીં.
તો આ બધું નહીં મળે, ખોટા નખરા નહીં.
આ મમ્મી,
નહીં તો એ મને પેન આપ દે, પેન મારી, પેન મારી છે.
અરે પેન મારી છે.
હા, આવું જ થાય એટલે તારી હાટું કાંઈ લાવવાનું મન જ ન થાય આપણને. મારી હો ચીબડા કાઢે છે, કાંઈ વાંધો નહીં, હવે તારો વારો છે.
યસ.
કેમ રોવા મળી? હે ઓય, રોવા કેમ મળી? રોવા કેમ મળી? હે, હું છું?
કઈ નહીં.
કેમ ચીબડા કાઢતી હતી? ચીબડા કાઢતી હતી? રોઈ ગયું હવે, રોઈ ગયું હવે, ચાને રોઈ ગયું, રોઈ ગયું, રોઈ ગયું.
જાને હવે.
બોલ આપે, બોલ આપે. આ હે હાલે તારું બેગ. વિયાન બચ્ચું તૈયાર થાઈશ? હે વિયાન બચ્ચું, ક્યાં જાવું તારે?
બુ બુ.
હે Bye bye.
Bye bye.
કોની હારે?
દીદી.
દીદી લઈ જાય તને?
હા હા.
દીદી નહીં લઈ જાય. જો સ્પ્રે લગાડવો, સ્પ્રે લગાડવો. દાદાના ઘરે છે ને ભાઈ કાવ્યાબેન ને તૈયાર કરે છે, કારણ કે મમ્મીને ને બધાને જવાનું છે. ક્યાં? રાંદલમાં તેડેલા છે ને ઓલા ઘરે. તો
ઓલું છે, નિવેદ છે માતાજીના.
ઠેક, એટલે કાલે રાંદલમાં હશે ને તો
રાંદેલમાં તો આજે જ હતા.
ઠેક, તો ત્યાં જવાનું છે ને. તૈયાર થઈ ગયો છે ગોલો મોલો ગોલો મોલો. સ્પ્રે લગાડવો ને કાકા વાળો? હે કાકા વાળો સ્પ્રે લગાડવો.
સુગંધ સુગંધ કેમ આવે ની?
મીઠું મીઠું. ગલુને રમાડતો નહીં હવે, ગલુને રમાડતો નહીં, તને મારી.
હા હો, એમાં ગલુમાં જમ્સ હોય, જમ્સ.
નહીં રમાડતો હવે, નહીં રમાડો એમ બોલ. ઓકે ઓકે એમ કહી દે. ઓકે ઓકે રમાડીશ હવે. તારા ચશ્મા કઈ ગયા?
નહીં નહીં નહીં.
સોડા લઈ લીધી, સોડા લાય,
ગ્લાસમાં.
સોડા લાવો, લાય. કાકાને તો દે. જો તો કેવા હોશિયારના દીકરા છે બે. ને ભાઈ હજી વાત કરું ને તો કોલેજના હજી આપણા બે પેપર બાકી છે અને બે પેપર દેવાના છે આપણે. ને બાકી તો આજના બ્લોગમાં આટલું જ થાય. હોપ કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.